છે અમે ઉનાઈ ફરવા માટે. અમે ગાડી અમારી અગાડી છે, એ ગાડી પછાડી છે. મળીએ આપણે અમારે આગળ છે. વાંસદા જોઈ શકો છો. આ વાંસદાથી અમે જતા છે ઉનાઈવાળા રોડ પર. ફાઇનલી અમે પહોંચી ગયેલા છે ઉનાઈ અને પાર્કિંગમાં ગાડી મૂકી દીધેલી છે. હા, અત્યારે અમે જઈએ ઉનાઈ મંદિર તરફ. ફાઇનલી અમે દર્શન કરીને બહાર નીકળી આવ્યા છે. અંદર ભીડ વધારે હતી એટલે. એટલે મારે અહીંયા ફોટોશૂટ ચાલુ છે. આ જોઈ શકો છો, આ યશ કુમાર, આ મીનુ છે ને આ છે મયુર ને આ છે મેં. તમે તો મને જોઈ લો. આ જો, આજે પબ્લિક બહુ છે એમ. આજે 1 જાન્યુઆરી. આ જો, અહીંયા ગરમ પાણીનો ફુવારો નીકળે તો એકદમ ગરમ ગરમ. અમે ગરમ પાણી જોવા આવી ગયેલા છે. ફાઇનલી અમે પહોંચી ગયેલા છે જાનકીવન. આ છે મારા ભાઈબંધ લોકો. ત્યાં બધું ડોક્યુમેન્ટ મારે પરીક્ષા આપવાની હતી એટલે બહુ વાર લાગી ગઈ. ફોન મારો બીજા પર હતો. આ જોઈને ભાઈબંધ લોકો કેટલા ખુશ થતા છે. આ છે અમારા હિમેશ બ્રો અને યશ બ્રો. અત્યારે આપણે આગળ જઈને મળીએ. અત્યારે અમે કંઈ કરવાનું નહીં મળે, એમ ફરવાનું છે, તેમ ફરવાનું છે ને માલ્યા જવાનું છે. બસ આટલું જ કામ છે અમારું. ચાલો મળીએ આપણે આગળ. સામને હું મળી ગયેલું છે નહીં ખબર, પણ હવે મળ્યું છે ખરું. ને એ લોકો જોઈને કેટલા ખુશ થયા કરતા છે. તો ગાઈસ, મેં કંઈ બોલવાનું નહીં મળે, ખાલી મેં કહેતો છે એવું કે અમે અગાડી જતા છે એમ, બીજું કંઈ નહીં, અગાડી જતા છે. ના જો ને આ મયુરભાઈ કેટલો ખુશ ને એ લોકોની જે એટલી મોજ છે કે કંઈ કહેવાય જ નહીં મારાથી એવું.
ના કહેવાય, અમને કહેવાય.
ને આ છે ને આ જાનકીવનમાં આંબાવાડી કોણ રોપી ગયેલું છે તે નહીં ખબર, પણ રોપી ગયેલું છે ખરું. ને જો ને બધા મોજ કરતા છે. ને આ છે, આ શું છે? બગલો. No, no, this is સારસ.
અમે સારસને એવું બધું જોઈને અમે અત્યારે હજુ આગળ વધતા છે અને આગળ જાય જ કરતા છે. ફાઇનલી અમે અહીંયા બાલવાટિકામાં પહોંચી ગયેલા છે. આ જોઈ શકો છો ને, આ નાનલા નાનલા પોયરા છે, મેં લઈને આવેલો છે. આ તો બધાથી નાનલો પોયરું છે, અમારા પછાડી બેસીને આવેલું છે. ને આ બધાથી નાનલું આ જો અત્યારે આમાં મજા કરતું છે તો ઓ વાવ, મજા આવી ગઈ. અને અમારે છે.
बड़ा मजा आ रहा है, सबसे बढ़िया मजा आ रहा है।
એ લોકો તો બહુ મજા લેતા છે, પણ મને કંઈ એવું મજા નહીં આવતી મળે.
કેમ કે બધું
મને બહુ ખોટું લાગી ગયેલું છે. અમે ફાઇનલી જાનકીવનના અહીંયા લખેલું છે ત્યાં પહોંચી ગયા ને મને લાગી ગઈ થાક ને ઠંડી બી લાગતી છે, એટલે મેં બેસી પડેલા છે નીચે. ને ત્રણ કે જણા તે બાજુ જતા છે ને ત્રણ અહીંયા છે મારા હાથે. હા, અત્યારે આમ બેસીને ખાલી અહીંયા જોતા છે, પબ્લિક જ બહુ છે ને, તો મારાથી કંઈ બોલાય તેવું નહીં મળે. મને કંઈ કંઈ થતું છે અહીંયા, અહીંયા થતું છે અહીંયા, તે તમને પછી આગળ જઈને બતાવવા શું થતું છે તે મને પ્રોબ્લેમ. ચાલો મળીએ આપણે હવે પાછા આગળ જઈને. આવી ગયેલા છે હાવડા બ્રિજ પર. સોરી સોરી, આ કયો બ્રિજ કહેવાય ભાઈ?
હાવડા બ્રિજ, હાવડા બ્રિજ.
અહીંયા અમને દેખાઈ ગયેલું છે તળાવ, પણ તળાવમાં પાણી જ નહીં મળે. અહીંયા હવે મારે પાણી લાવવા પડે એક ગટર ખોદીને. ફરી લીધું છે ને હવે થાકી ગયેલા છે ને ભૂખ લાગી એવી છે, એટલે અમારે અત્યારે પહેલાં કરવી પડે પેટ પૂજા. પણ પેલી એ પાણી ને એની ખુશી તો જોવો, એકદમ ડાયરેક્ટ મોંમાં લઈને આવેલો હતો એવી વાત. પણ આ વિડીયોમાં મેં તો આટલો કોમેડી છે ને, પણ આ વિડીયોમાં નહીં ખબર પડે. મેં એકવાર તમે મારી મુલાકાત લેજો, મારા જોડે ફરવા આવજો તો ખબર પડે કે તમને.
આની કોમેડી સાંભળવાનો ને તો શોમાં આવવા પડે, અને શો છે ને એમાં આવવા પડે.
12 વાગે આવે શો.
મારા શોમાં આવે ને તો તમને બધું ખબર પડી જાય કે હા, AARU_VLOGAR શું છે.
હાલા રે.
તો આ અત્યારે અમે જઈએ આગળ, પછી આગળ એને ક્યાં જવાનું પ્લાન બને તે નહીં ખબર મળે. મળીએ આપણે આગળ ઢોલે પર. આ છે અમારું ભોજન, આ છે અમારી ડીશ અને આ છે અમારું દારૂ નહીં પાણી. તો હવે અત્યારે અમે જઈએ નાસ્તો કરી લઈએ, પછી મળીએ આપણે અગાડી. લોકેશનની વાત કરીએ તો અમે છે ઢોલુંબર, ઢોલે ડુંગર પર.
બેસું ક્યાં છે? હવે 100 રૂપિયા મળે.
નહીં, પણ તે સ્પ્લેન્ડર કેમ?
તો આજે અમે બહુ ફર્યા છે ને અત્યારે મેં આવેલો છે અલય પાસે ને આજનો વિડીયો અહીંયા જ આપણે પૂરું કરવાનો છે. વિડીયો ગમે તો like, comment, share and subscribe કરી દેજો. આવા જ વિડીયો જોવા માટે જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ આપણે બીજા બ્લોગમાં.